અને હવે અન્ય સમાચારની વાત કરીએ તો કોળી સમાજના મુખ્યમંત્રીની ચર્ચા વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા છે. હીરા સોલંકી આડકતરી રીતે સમર્થન પણ આપ્યું છે. કોળી મુખ્યમંત્રી બને તો સમાજને આનંદ થશે, હીરા સોલંકીનું આ નિવેદન. હીરા સોલંકી ભારતીય કોળી સમાજના પ્રદેશ પ્રમુખ છે. આવનારા દિવસોમાં કોળી સમાજનું મહાસંમેલન પણ મળશે. સંગઠન નવા ચહેરા સાથે આવનારા દિવસોમાં કામ કરવાનું છે. ઝોન વાઇઝ હોદ્દેદારોને જવાબદારી પણ સોંપવામાં આવશે. હીરા સોલંકી આ વાત કરી છે. અખિલ ભારતીય કોળી સમાજના પ્રદેશ અધ્યક્ષ છે હીરાભાઈ સોલંકી, જેમણે આડકતરી રીતે ઇશારો કર્યો છે કે કોળી સમાજમાંથી મુખ્યમંત્રી આવશે તો અમને ગમશે. તો છેલ્લા ઘણા સમયથી ચર્ચાઓ ચાલી રહી છે કે કોળી સમાજમાંથી મુખ્યમંત્રી બનાવવામાં આવે તેવી કોળી સમાજ તરફથી માંગ પણ કરવામાં આવી રહી છે. ત્યારે હીરા સોલંકી જેમણે આડકતરી રીતે ઇશારો કર્યો છે કે જો મુખ્યમંત્રી કોળી સમાજમાંથી આવશે તો કોળી સમાજને ઘણું જ ગમશે. સંગઠનના નવા ક્લેવર અને નવા ચહેરા સાથે આવનારા દિવસોમાં કામ કોળી સમાજ કરશે તેવી વાત પણ તેમણે કરી છે. ઝોન વાઇઝ હોદ્દેદારોને જવાબદારી પણ સોંપાશે.
અખિલ ભારતીય રાષ્ટ્રીય અમારા કોળી સમાજની આજે આ મિટિંગ છે ત્યારે ગુજરાત રાજ્યના પ્રમુખ તરીકે આજે ચારે ચાર ઝોનમાં જે પ્રમુખો અમારે જે નિમણૂક કરવાની છે એ ચારે ચાર ઝોનના પ્રમુખોની આજે નિમણૂક કરવાની છીએ. સાથોસાથ જિલ્લાના પ્રમુખો, અમારે દરેક જિલ્લાના પ્રમુખોની નિમણૂક પણ આજના જ તારીખમાં અમે એમને પ્રમાણપત્ર આપી દેવાના છીએ. આખા ગુજરાતમાં અખિલ ભારતીય કોળી સમાજ ન્યૂ દિલ્હી જે અમારી આ સંસ્થા છે એના કારણે આજે ગુજરાતભરના અમારે આજે જેમને જેમને નિમણૂક આપવાની છે એ નિમણૂક માટે આજે બધાને અમે બોલાવ્યા છે. જિલ્લાના મેન હોદ્દેદારોને જ આજે નિમણૂક આપવાની છે ને જિલ્લામાં પછી તાલુકા વાઇઝ જે હમણાં નિમણૂક આપવાની હશે એ જિલ્લાના પ્રમુખો અમારી સહમતિથી એમને નિમણૂક આપવાની રહેશે. આજે માત્ર ને માત્ર સમાજના હિત માટે આજે આખું આ સંગઠન અમારું આજે ભેગું થયું છે ત્યારે હું આશા રાખું છું કે સમાજના ઉત્કર્ષ માટે, સમાજને એકતા માટે અને ભવિષ્યમાં સમાજ સાથે મળીને કામ કરે અને દરેક સમાજના અમારા આગેવાનો એમાં સાથ અને સહકાર અમને આપતા હોય છે અને આપતા રહેશે એવી આશા પણ રાખું છું. આજની માત્ર ને માત્ર આ ચાર ઝોન અને જિલ્લાના પ્રમુખોની આજે નિમણૂક આપવા માટે અમે એકત્રિત થયા છીએ.
કયા નવા કલેવર સાથે, નવા વિચાર સાથે આ તમારું સંગઠન આગળ વધવાનું છે. પ્રશ્નો તમે કયા છે એ પ્રમાણે અત્યારે તમે જે ચર્ચા કરવાના છો, પણ કોળી ઠાકોર નિગમની વાત હોય કે એમાં ફંડિંગની વાત હોય, એ સિવાય પણ ઘણા બધા મુદ્દાઓ છે. કઈ રીતે અસરકારક રીતે આ સંગઠન આગળ વધારવાનું તમારું પ્લાનિંગ છે?
હાલ તો હમણાં જિલ્લાના પ્રમુખોની નિમણૂક થવાની છે અને આપ જાણો છો કે ભાઈ દરેક સમાજ જે રીતે કાર્ય કરતા એ પ્રમાણે આજે આખું અમારું આખું માળખું તૈયાર થઈ જશે અને એ માળખું થઈ જાય પછી અમે કઈ રીતે આપણે સમાજને એકત્રિત કરીને આવતા દિવસોમાં એક ખૂબ મોટું સંમેલન બોલાવવાનું પણ અમે બે ત્રણ જગ્યાએ આગેવાનો સાથે બેસી અને અમે નક્કી કરવાના છીએ. જિલ્લા વાઇઝ કદાચ મિટિંગ થાય તો જિલ્લા વાઇઝ પણ અમે આ મિટિંગ કરવાના છીએ. એ આ સમાજને એકત્રિત કરવા માટેના પ્રયત્નો અમારા રહેશે.
થોડા દિવસ પહેલા જ એક વાત આવી હતી કે કોળી સમાજના જે વ્યક્તિ છે એમને સીએમ બનાવવામાં આવે. આ જે વાત હતી એ બાબતને લઈને તમારે કંઈ કહેવું છે કે ભૂપતભાઈએ જે પ્રકારે કહ્યું?
ના ના, કોઈ એ માત્ર ને માત્ર આજે અમારે આ સમાજની અખિલ ભારતીય કોળી સમાજ ન્યૂ દિલ્હી રજિસ્ટર્ડ થયેલું છે, એના માટેની જ આખી મિટિંગ છે, બીજી કોઈ ચર્ચા આમાં થવાની નથી. અને આ તો મોવડી મંડળનો પ્રશ્ન છે, આમાં કંઈ અમારે કંઈ કહેવાનું થતું નથી.
હીરાભાઈ, એક
હીરાભાઈ, ખાસ મહત્વની તમારા માટે વાત છે કે ઘણા સમયથી ગુજરાતના રાજકીય ગલિયારાઓની અંદર એક ચર્ચા હતી કે હવે મંત્રીમંડળનું વિસ્તરણ થશે, તો આ મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો કોળી સમાજને પ્રાધાન્ય મળે એવું કોઈ આપનું?
કોળી સમાજને પ્રાધાન્ય આપ્યું જ છે. મારા મોટાભાઈ મંત્રી છે, કુંવરજીભાઈ બાવળિયા કેબિનેટ મંત્રી છે, એટલે કોળી સમાજને જ્યાં જ્યાં પાર્ટી મોવડી મંડળને લાગતું હોય ત્યાં ત્યાં પ્રાધાન્ય આપે જ છે અને આવતા દિવસોમાં બી આપશે, એમાં સંપૂર્ણ અમને વિશ્વાસ છે.
અચ્છા, ચુવાડિયા અને તળપદા કોળી સમાજ વચ્ચેની જે અમુક બાબતો આપણે ઇલેક્શનમાં પણ જોઈ છે, એ વચ્ચેની જે ખાઈ છે એને પૂરવા માટેનું પણ કોઈ ખાસ આયોજન કે પ્રયાસ?
ના, અમારે ચુવાળિયા કોળી, તળપદા કોળી, ઘેડિયા કોળી, આ બધા કોળી એક જ છીએ. પણ સમય સમય અંતરે જ્યારે જ્યારે કંઈક એવા પ્રશ્નો બનતા હોય ત્યારે અમે પૂરતા પ્રયત્ન કરીએ છીએ કે ભાઈ આ આખું સંગઠન આપણું એક હોય, એક રહેશે તો આવતા દિવસોમાં આપણે જ્યાં ક્યાંય આપણે લાભ મળવાનો હોય એક સાથે આપણે લાભ મળે, એ અમને વિશ્વાસ છે.
અચ્છા, તમે ચાર ઝોનની વાત કરી. આ ચાર ઝોન વાઇઝ તમારું સંગઠન બનાવવા પાછળનું કારણ શું? અને બીજું, આ પહેલી વાર આવું થઈ રહ્યું છે કે આ ઝોન વાઇઝ આ તમે જવાબદારી સોંપશો?
એવું છે કે પ્રમુખ તરીકે ચારે ચાર આખા ઝોનમાં કદાચ અમે ન આટા મારી શકીએ તો એ ઝોનના પ્રમુખ હોય એ સંપૂર્ણ જવાબદારી એની રહેશે અને એ ઝોનના એકત્રિત આખા સમાજને કરવા માટે અમે એ ઝોનના પ્રમુખનું નિમણૂક કરીએ છીએ.
કોળી સમાજ તરીકે તમે એવું ઈચ્છો છો કે સીએમ કોળી સમાજમાંથી આવે કે અથવા તો પ્રદેશ અધ્યક્ષ કોળી સમાજમાંથી આવે?
આ તો મોવડી મંડળની ઈચ્છા પર નિર્ભય હોય છે.
તમારી લાગણી કે એવું કઈ ખરું એમાં?
ના, કોઈ બી સમાજના આગેવાનો જ્યારે આગળ વધતા હોય ત્યારે એના સમાજના લોકો તો રાજી જ થતા હોય.
તમારી ઈચ્છા શું?
હા, એમાં કોઈ બી હોય, એટલે કોને ઈચ્છા ન હોય? આજે કયા સમાજને ઈચ્છા નથી? અને દરેક સમાજને ઈચ્છા હોય, એમાં વાત નથી. પણ આ તો મોવડી મંડળના, આ પાર્ટીનો વિષય છે. સમાજની જ્યારે વાત આવે ત્યારે સમાજની વાત કરો તો અમે સમાજ સાથે છીએ અને સમાજ આખો અમારા સાથે છે અને દરેક આગેવાનો અમારા સાથે છે. કોઈ આગેવાનોનો કોઈ મતભેદ નથી. આગેવાનો છે એ આગેવાનોના આશીર્વાદ લઈને જ અમે કામ કરતા હોઈએ છીએ અને એમના આશીર્વાદથી જ અમે આગળ વધી રહ્યા છીએ.
Okay.
Thank you.
Hirabhai, આપણે ચાર ઝોન કયા કયા?
અમારે દક્ષિણ.
કોળી સમાજની અંદર 22 રાજ્યોમાં સંગઠન છે ને 53મું વર્ષ છે.
મંત્રીમંડળના વિસ્તરણની તે પહેલા કોળી સમાજની અખિલ ભારતીય કોળી સમાજની આજે ગાંધીનગર ખાતે સંમેલન યોજાયું છે, જેમાં અલગ અલગ ચાર ઝોનના તમામ જે પ્રમુખોની વરણી છે તે કરવામાં આવશે.
આજે દિલ્હીથી માંડી અને તમામ હિમાચલ પ્રદેશ, મધ્યપ્રદેશ, ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર એ જગ્યાએ આટલું સંગઠન મજબૂત છે.
તમામ અલગ અલગ ચાર ઝોનની જવાબદારી છે તે કોળી સમાજના આગેવાનોને સોંપવામાં આવશે, જેમાં હીરાભાઈ સોલંકી પ્રદેશ અધ્યક્ષ પણ અહીંયા ઉપસ્થિત છે અને તેમની આગેવાનીમાં સત્તાવાર જાહેરાત છે તે કરવામાં આવશે.
પછી તપાસ કરી કે ગુજરાતની અંદર, તો ગુજરાતની અંદર કર્મચારી મંડળ ના એટલા સરકારી કર્મચારીઓ છે કે ખાલી એસટી નિગમની અંદર 7300 કર્મચારી.
અનેક પ્રમુખોને મહત્વની જવાબદારી છે તે પણ સોંપવામાં આવશે. મહત્વનું છે કે કોળી સમાજના પ્રમુખ તરફથી પણ, એક આગેવાની તરફથી પણ મુખ્યમંત્રી તરીકે હોય કે પછી અન્ય પક્ષે તેમને સ્થાન આપ્યું છે તેની ખુશી વ્યક્ત કરી છે.
એસટી નિગમના પ્રમુખ કઈ ગયા છે? હા, આપ બિરાજમાન થવા છે. અને એસટી નિગમની અંદર 7300 કર્મચારી, 1000 પ્લસ ડોક્ટરો છે, 500 પ્લસ પીએચડી છે, 115 શૈક્ષણિક સંકુલો છે.
અને અલગ અલગ જ્યાં મંત્રીમંડળનું વિસ્તરણ થાય તે પહેલાં જે બેઠક છે તે કરવામાં આવશે અને બેઠકમાં પણ એક ખુશી વ્યક્ત કરવામાં આવી છે.
અને ખૂબીની વાત એ છે કે આપણી પાસે ભાઈ છે.
સાથે જ કોળી સમાજને પ્રાધાન્ય મળે તેવી આશા પણ તેમને છે, જે મીડિયા સમક્ષ વાતચીત કરતા વ્યક્ત કરી હતી. ગુજરાત પ્રદેશ કારોબારીની આજે બેઠક મળી રહી છે અને થોડીક વારમાં નામોની જાહેરાત છે તે પણ કરવામાં આવશે અને તમામ સત્તાવાર જવાબદારી સાથે કોળી સમાજને પણ આ મંત્રીમંડળના વિસ્તરણમાં પણ પ્રાધાન્ય આપવામાં આવે તેવી પણ વાત તેમણે કરી છે.
આગલી મિટિંગમાં કીધું હતું કે ભગવાન શ્રી રામની હારે હનુમાનજી જે રીતે ઈમાનદારથી રહ્યા એ જ રીતે અમે ભાઈની હારે રહેશું.
એટલે આ મુદ્દા ઉપર પણ ચર્ચા થશે.
અને આપણા સંગઠનનો હેતુ.
કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, ગાંધીનગર.